તો દોસ્તો, આજના સમયમાં યુટ્યુબમાંથી ઘણા બધા એવા લોકો છે જે યુટ્યુબમાંથી ફક્ત લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે અને અમુક યુટ્યુબરો એવા પણ છે જે યુટ્યુબમાંથી મહિનાના કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. જો તમારી પણ ઈચ્છા હોય કે આપણે પણ યુટ્યુબ થ્રુ કમાણી કરવી છે અને આપણે પણ યુટ્યુબ થ્રુ આપણું ભવિષ્ય બનાવવું છે, તો આ વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો વિડીયોમાં આગળ આપણે વાત કરીએ એના પહેલા એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. એનાથી ફાયદો એ થાય કે આપણે યુટ્યુબને લગતા આવા અવનવા વીડિયો બનાવતા હોઈએ છીએ તો તેની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે અને એ પણ આપણી સરળ અને સિમ્પલ ભાષા ગુજરાતીની અંદર. જો પણ તમારો કોઈ ગુજરાતી ફ્રેન્ડ હોય તો તેને આ વીડિયો એકદમ જરૂરથી શેર કરજો. અને યુટ્યુબમાં આપણે ચેનલ બનાવવા માટે એક ફ્રેશ Gmail આઈડીની જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે Gmail ID બનાવીશું, એના થ્રુ આપણે YouTube channel બનાવીશું અને YouTube ચેનલની અંદર આપણે સેટિંગ કઈ રીતે બનાવવાના હોય છે અને YouTube channel બનાવતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે સૌથી પહેલા આપણે ફ્રેશ Gmail આઈડીનો જ ઉપયોગ કરવાનો. તો સૌથી પહેલા આપણે ફ્રેશ Gmail ID એક બનાવી નાખીશું. તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તો સૌથી પહેલા Gmail ID બનાવવા માટે આપણે મોબાઈલની એપ્લિકેશનની જરૂર પડશે. જો કે બધાના મોબાઈલની અંદર એ એપ્લિકેશન હોય છે, તેનું નામ છે પ્લે સ્ટોર. તો આપણે સૌથી પહેલા પ્લે સ્ટોરને ઓપન કરી નાખવાની અને એની અંદર આ કોર્નરની ઉપર આમાં ટચ કરવાનું અને એના પછી એ થોડી વાર લોડ થાય તો લઈ લેવાનું. એના પછી આપણે જો તમારા પાસે Gmail ID હોય તો સારી વાત છે, અને ના હોય તો આપણે ફ્રેશ Gmail આઈડીનો જ ઉપયોગ કરવાનો. તો આપણે સૌથી પહેલા Gmail ID બનાવી નાખીશું. તો સૌથી પહેલા આપણે જે પહેલા નંબરનું એડ the another account એની અંદર ટચ કરવાનું, જો કે એ આ રહ્યું, એની અંદર આપણે સૌથી પહેલા ટચ કરવાનું અને એમાં થોડું લોડિંગ થાય તો પછી થવા દેવાનું, કેમ કે થોડું નેટવર્ક પ્રોબ્લેમ હોય તો એવું થયા કરે છે. તો સૌથી પહેલા આપણે અહીંયા જો કે મોબાઈલનો લોક માગે છે તો આપણે મોબાઈલનો લોક પણ આપી દઈશું. એના પછી થોડી રાહ જોવાની, જો કે કનેક્ટ થઈ રહ્યું છે, નેટવર્ક પ્રોબ્લેમના લીધે થોડો ઇસ્યુ હોય તો થવા દેવાનો. એના પછી આપણે સૌથી પહેલા અહીંયા આવ્યું કે ફોરગેટ ઈમેલ અને ઈમેલ અથવા ફોન નંબર. તો આપણે નવી ઈમેલ આઈડી બનાવી છે તો આપણે ક્રિએટ અકાઉન્ટ ઉપર જ ટચ કરશું. જો કે આ રહ્યું ક્રિએટ અકાઉન્ટની અંદર. એના પછી બે બે ઓપ્શન આવે છે, જો કે પર્સનલ માટે અને બિઝનેસ માટે. તો તમે તમારા થ્રુ જે પણ કામ કરવા માટે ઈચ્છતા હોય એના થ્રુ આપણે લઈ લઈએ. જો કે આપણે પર્સનલ લઈએ, બિઝનેસ માટે, જો કે એનાથી કોઈ પ્રોબ્લેમ મોટો હોતો નથી, જો આપણે પર્સનલ જ લઈ લઈએ. એના પછી તમારું લાસ્ટ નેમ અને ફર્સ્ટ નેમ, જો કે તમે તમારી રીતે નાખી શકો, જો હું મારી રીતે નાખી દઉં છું. આટલું થઈ રહ્યા પછી આપણે અહીંયા બર્થડેની જો કે સિલેક્ટ કરવાનો હોય છે. તો સૌથી પહેલા અહીંયા મહિનો આપેલો હોય છે, જો કે જે પણ મહિનો હોય એના પ્રમાણે તમે તમારી તારીખ અને વર્ષ પણ અહીંયા નાખી શકો છો. એના પછી જનરલમાં જો કે મેલ હોય કે અથવા ફિમેલ હોય, જો પણ તમે હોય એના રીતે તમે નાખી શકો છો. અને આના પછી તમારી Gmail ID જો કે બનીને એકદમ તૈયાર થવામાં આવી ગઈ છે. જો કે તમે તમારી Gmail ID જેવી પણ હોય એ અહીંયા એક બનાવી શકો છો. જો કે તમારે જે રીતે બનાવી હોય તેવી રીતે બનાવી શકો. જો હું મારી રીતે બનાવી નાખું છું તો એની નીચે એક Gmail ID નાની નીચે બતાવી રહી છે, તો એ આપણે ટચ કરી નાખ્યું એમ ટી ડબલ જીરો ચોસઠ એ આપણે, અને પછી અહીંયાથી નેક્સ્ટ કરી દેવાનું.
આના પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાઈ, મતલબ તમે આ પાસવર્ડ તમારા માટે ખૂબ જ અગત્યનો હોય છે, કેમ કે જ્યારે પણ આ ઈમેલ આઈડી તમે ખોલીએ ત્યારે આ પાસવર્ડની જરૂર પડે, તો તમારે આ પાસવર્ડ તમારી રીતે સારી રીતે નાખવાનો, તમને યાદ રહે એવો. હું મારી રીતે નાખી દઉં છું. પાસવર્ડ નાખ્યા પછી તમારે એકદમ Gmail આઈડી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે નેક્સ્ટ નીચે લગાવી દેવાનું. તો આપણે Gmail ID બનીને થઈ ગઈ છે તૈયાર. હવે આપણે આવી જઈશું યુટ્યુબમાં. તો યુટ્યુબની અંદર આવી અને સૌથી પહેલા નીચે યુ વાળો ઉપર બટન પર ક્લિક કરીને અહીંયા સ્વિચ અકાઉન્ટ પર કરી દેવાનું, એટલે તમારી Gmail ID તમે જે નવી ફ્રેશ બનાવી હતી સૌથી નીચે આવી જશે. તો સૌથી નીચે આપણે બનાવી હતી તે પણ આવી ગઈ છે. અને હવે આપણે આનાથી આપણે નવી એક YouTube channel બનાવીશું. તો સૌથી પહેલા YouTube channel બનાવવા માટે પહેલા આપણે જતા રહીશું YouTube ઉપર, જે કે આપણે જે નામ લખ્યું તે ઉપર બતાવી રહ્યું છે, એની નામની નીચે જે કે આ ક્રિએટ ચેનલ એની અંદર આપણે ટચ કરવાનું છે. તો એની અંદર આપણે જઈ અને પછી અહીંયા આપણે જો કે પિક્ચર નેમ અને હેન્ડલ નેમ એ આપણે જેવી YouTube channel બનાવી છે તેના થ્રુ નાખી દેવાની. જે જે આપણે જેવો કન્ટેન્ટ રાખવાના છે તેવું જ આપણે નામ અને હેન્ડલ નેમ પણ રાખવાનું છે. તો આપણે અહીંયા સૌથી પહેલા પિક્ચર, તો પિક્ચર આપણે જે પણ ચેનલ બનાવી છે તેના થ્રુ નાખી દેવાનું. જો જો કોઈ પણ ક્રિકેટના બનાવતો હોય, બ્લોગના બનાવતું હોય છે, એના પછી કોઈ ગેમિંગના બનાવતું હોય તો એના થ્રુ તમે જો પણ પિક્ચર રાખવું હોય તેવું રાખી શકો છો. અને એના પછી આપણે નામની વાત કરીએ તો નામની વાત આપણે અહીંયા યુટ્યુબમાં એક આપણે ચેનલનું નામ રાખવાનું, જો કે સરસ મજાનું હોવું જોઈએ અને તમને ગમતું પણ હોવું જોઈએ અને થોડું અટપટું ના હોવું જોઈએ, જો કે લોકોને સર્ચ કરવામાં પ્રોબ્લેમ ના થાય, એના માટે એક આપણે સારું નામ રાખી દો. અને પણ એવું યુટ્યુબમાં નામ રાખવાનું જો કે ઘણું મોટું પોપ્યુલર નામ પણ ના હોવું જોઈએ. જો કે તમે મોટા યુટ્યુબરનું નામ રાખશો તો પછી તમારે પ્રોબ્લેમ થશે. તો આપણે આપણા નામનું જો ચેનલ બનાવીએ તો આપણે આપણા નામનું જ રાખવાનું. જેવું કે હું મારી રીતે લખી નાખું છું, મારું નામ મહેશ છે તો હું મહેશ, ધારો કે હું બ્લોગ બનાવું છું તો હું બ્લોગ કરી નાખું, બ્લોગ. હવે આ નામે આપણે સેવ કરી નાખવાનું. જો તો થઈ ગયું, હેન્ડલ નેમ પણ નીચે આવી ગયું છે. હવે આપણે સૌથી સૌથી નીચે ક્રિએટ ચેનલ, એની થોડું નેટવર્ક પ્રોબ્લેમ હોય તો જોઈ લેવાનું. જો કે આપણે ચેનલ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે નીચે જોઈ લેવાનું, બધું સેટિંગ બેટિંગ જોઈ લેવાનું. હવે આપણે ચેનલ બેન જો કે મારું નામ જેવું ચેનલનું રાખું છું તેવું થઈ ગયું છે. અને અહીંયા આપણે ફોટો, જો કે ફોટો બદલાવવો હોય તો બદલાવી નાખવાનો. જો કે અહીંયાથી જઈ અને ફોટા મારી પાસે ઘણા નથી અને અહીંયા ફક્ત આ હનુમાનજીનો ફોટો છે તો હું હનુમાનજીના ફોટાને અહીંયા સેવ કરી નાખું છું. આ થોડું નેટવર્ક પ્રોબ્લેમ હોય એટલે એવું લાગે. અહીંયાથી હનુમાનજીનો ફોટો હવે આવી જશે. ફોટો સક્સેસફુલ થઈ ગયો છે એટલે હવે ફોટો થોડી વારમાં આવી જશે અને આવી પણ ગયો છે. હવે આપણે ચેનલ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. હજી પણ આપણે જોવું હોય તો અહીંયાથી તમે જોઈ શકો છો કે સોળ તારીખે બે હજાર પચીસ આપણે આ ચેનલ બનાવી છે, તે પણ આ નીચે આવી ગઈ છે. અને હજી પણ તમારે થોડો બદલાવ કરવો હોય તો અંદર તમે ડિસ્ક્રિપ્શનની અંદર જેના થ્રુ જેવા પણ વિડીયો બનાવતા હોય એના થ્રુ તમે લખી શકો છો. ગેમિંગના બનાવતા હોય તો welcome to gaming, જેવું પણ લખવું હોય તેવું તમે આ રીતે તમે લખી શકો. જેના જેવા વિડીયો બનાવવાના છે એવું આ ડિસ્ક્રિપ્શનની અંદર તમારે લખવાનું છે. હેલો my dear friend, આપણે થોડું આવું સારું લાગે એના માટે આપણે થોડું લખી દેવાનું. અહીંયાથી પછી ઉપરથી આપણે સેવ પણ કરી દેવાનું. આને હવે તમારી ચેનલ એકદમ નવી ફ્રેશ બને અને તૈયાર થઈ ગઈ છે. તો તમે આવા હવે કોઈ છેડછાડ કરવાની કોઈ લાંબી જરૂર નથી. હવે ફક્ત તમે અહીંયાથી વિડીયો પણ અપલોડ કરી શકો છો. જો કે અહીંયા પ્લસ વાળા આઇકન પર જઈ અને અહીંયાથી તમે મોટો વિડીયો અથવા નાનો વિડીયો બનાવી શકો છો અને એ અપલોડ પણ કરી શકો છો. તો I hope તમને બધી સમજણ આવી ગઈ છે કે આપણે યુટ્યુબમાં ચેનલ કઈ રીતે બનાવી. પહેલા Gmail ID બનાવી, પછી યુટ્યુબમાં ચેનલ બનાવી અને હવે એ ચેનલ દ્વારા આપણે વિડીયો પણ અપલોડ કરી શકીએ છીએ. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું. નવા વિડીયો સાથે મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય.